નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરેક પેન્શનર માટેની ખૂબ જ અગત્યની અને ફરજિયાત માહિતી વિશે. હા મિત્રો, જો તમે પણ નિયમિત રીતે બેંક અથવા તો પોસ્ટ ઓફિસ મારફતે પેન્શન મેળવો છો તો આ સમાચાર તમારા માટે અત્યંત જરૂરી છે અને મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હાલમાં જે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે તે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણપત્ર જમા કરવાનો અંતિમ મહિનો છે. દરેક પેન્શનર માટે જરૂરી છે કે તેઓ પોતાની હાજરી અને હયાતીનો પુરાવો સરકારને આપે. આ પુરાવાને જ લાઈફ સર્ટિફિકેટ કહેવામાં આવે છે. સરકારને આનાથી ખબર પડે છે કે જે વ્યક્તિને પેન્શન મળી રહ્યું છે તે હજી પણ જીવિત છે અને યોગ્ય વ્યક્તિને જ પેન્શન ચૂકવાઈ રહ્યું છે. જો કોઈ પેન્શનર લાઈફ સર્ટિફિકેટ સમયસર જમા નથી કરાવતા તો તેમનું પેન્શન તાત્કાલિક રીતે બંધ થઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ કે લાઈફ સર્ટિફિકેટ ક્યારે અને ક્યાં જમા કરાવવાનું હોય છે તેના વિશે. તો દરેક પેન્શનરોએ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું ફરજિયાત છે. તમે આ બે કામ કઈ રીતે કરી શકો તેના વિશે વાત કરીએ તો બેંકમાં જઈને સીધી સીધું જમા કરાવી શકો છો. જ્યાંથી તમે પેન્શન મેળવો છો તે બેંકમાં જઈને તમે સીધું જમા કરાવી શકો છો, તેમજ અથવા તો પોસ્ટ ઓફિસ મારફતે પણ આ સર્ટિફિકેટ જમા થઈ શકે છે. જો તમે વૃદ્ધ છો અને ચાલવામાં મુશ્કેલી હોય તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણ એપ દ્વારા પણ ઘરેથી જમા કરાવી શકો છો. આ માટે તમારે આધાર નંબર, મોબાઈલ નંબર અને પેન્શન એકાઉન્ટ નંબરની જરૂર પડશે. હવે મિત્રો, વાત કરીએ લાઈફ સર્ટિફિકેટ જમા ન કરાવવાથી શું થશે તેના વિશે. તો જો તમે આ સર્ટિફિકેટ ત્રીસ નવેમ્બર સુધી જમા નહીં કરાવો તો તમારું પેન્શન ડિસેમ્બરથી બંધ થઈ જશે. આ પેન્શન ફરી ચાલુ કરાવવું ખૂબ જ મુશ્કેલ બની જશે શકે છે. તમારે ફરીથી બેંકમાં જઈને તમામ દસ્તાવેજો સાથે અરજી કરવી પડશે. તેથી સમયસર આ કામ કરવું ખૂબ જ અગત્યનું છે. મિત્રો, હવે વાત કરીએ આઠમા પગાર પંચ વિશેની મોટી અપડેટ વિશે. તો કર્મચારીઓ અને પેન્શનરો માટેના સૌથી મોટા સમાચાર છે આઠમા પગાર પંચ, જેની રાહ લાખો કર્મચારીઓ છેલ્લા ઘણા મહિનાથી જોઈ રહ્યા હતા. હવે તે અંગે મોટું અપડેટ સામે આવ્યું છે. કેન્દ્ર સરકારે ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે. આનો અર્થ એ થયો કે આઠમા પગાર પંચ હવે અધિકૃત રીતે કાર્ય શરૂ કરશે.
આગળ વાત કરીએ કે આઠમું પગાર પંચ શું છે અને કેમ મહત્વનું છે તેના વિશે. તો મિત્રો, દર દસ વર્ષે કેન્દ્ર સરકાર પગાર અને પેન્શન માળખામાં સુધારો કરવા માટે એક નવું પગાર પંચ બનાવે છે. સાતમા પગાર પંચ બે હજાર સોળમાં લાગુ થયું હતું અને હવે આઠમું પગાર પંચ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં લાગુ થવાની શક્યતા છે. આઠમું પગાર પંચ લાગુ થવાથી કર્મચારીઓના પગારમાં તથા નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં મોટા પ્રમાણમાં વધારો થવાનો છે. હવે મિત્રો, વાત કરીએ પગાર પંચમાં શું ફેરફાર થશે તેના વિશે. તો સરકારે સ્પષ્ટ કહ્યું છે કે આઠમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ફરીથી શૂન્ય પર સેટ કરવામાં આવશે. હાલમાં કર્મચારીઓને અઠ્ઠાવન ટકાથી લઈને સાઠ ટકા સુધીનું ડીએ મળે છે, પણ નવું પગાર પંચ લાગુ થતાં જ આ ડીએ મર્જ થઈ જશે અને ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થશે. તેનો સીધો અર્થ તમારા મૂળભૂત પગાર અને પેન્શન બંનેમાં વધારો કરવાનો છે. મોંઘવારી ભથ્થું ફરીથી દરેક છ મહિને વધારવામાં આવશે, જેમ અત્યારે વધારી રહ્યું છે. આગળ વાત કરીએ કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે. તો મિત્રો, સરકારના અહેવાલ મુજબ આઠમું પગાર પંચ અઢાર મહિનાની અંદર પોતાના રિપોર્ટ રજૂ કરશે. ટીઓઆરને મંજૂરી મળી ગઈ હોવાથી હવે કમિશન ચેરમેન અને સભ્યોની નિમણૂક થઈ ગઈ છે. તે પ્રમાણે જો સમયસર બધું ચાલે છે તો આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર સત્યાવીસથી લાગુ થઈ શકે છે અથવા વધુમાં વધુ એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધી અમલીકરણ બની શકે છે. હવે મિત્રો, વાત કરીએ કે ફિટમેન્ટ ફેક્ટર શું છે તેના વિશે. તો આ એક એવો ગુણાંક હોય છે જેના આધારે કર્મચારીનો નવો પગાર અને પેન્શન નક્કી થાય છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યું હતું. તેનો અર્થ એ થયો કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર પાંત્રીસ હજાર રૂપિયા હતો તો નવો પગાર આ રીતે ગણવામાં આવશે, જેમાં પાંત્રીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન એટલે કે જે ફિટમેન્ટ ફેક્ટર હોય તેની સાથે ગુણાકાર કરવામાં આવશે. એમ કરીને નેવ્યાસી હજાર નવસો પચાસ રૂપિયા થાય છે. આથી સ્પષ્ટ થાય છે કે ફિટમેન્ટ ફેક્ટર જેટલું વધારે હશે તેવો જ પગાર અને પેન્શન બંને એટલા જ વધારે થશે. હવે મિત્રો, આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો નવું પગાર ગણતરી જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન જ રાખવામાં આવે છે તો પચાસ હજાર રૂપિયાના મૂળ પગાર ધરાવતા કર્મચારીનો નવો મૂળ પગાર પચાસ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન એટલે કે એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા થાય છે. આમાં હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ અને ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અલગથી ઉમેરવામાં આવશે. તે મુજબ કુલ માસિક વેતન એક પોઈન્ટ પચાસ લાખ એટલે કે દોઢ લાખ સુધી પહોંચી શકે છે.
મિત્રો, બીજું ઉદાહરણ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર બે થાય તો જો ફિટમેન્ટ ફેક્ટર બે નક્કી થાય તો કોઈ કર્મચારીનો પચાસ હજાર રૂપિયાનો મૂળ પગાર હોય તો નવો પગાર પચાસ હજાર ગુણ્યા બે બરાબર એક લાખ રૂપિયા થાય છે. આમાં પણ એચઆરએ અને ડીએ ઉમેરવાથી કુલ વેતન વધી જશે. મિત્રો, હવે વાત કરીએ કે આ સુધારાનો ફાયદો પેન્શનરોને કેમ મળશે તેના વિશે. તો નિવૃત્ત કર્મચારીઓની પેન્શન હંમેશા તેમના છેલ્લા મેળવેલા મૂળ પગારના આધારે ગણવામાં આવે છે. એટલે કે નવા પગાર પંચમાં વધારો થશે એટલે પેન્શન પણ આપમેળે વધશે. તેથી આઠમો પગાર પંચ લાગુ થવાથી પેન્શનરોને પણ ત્રીસ ટકાથી લઈને ચાલીસ ટકા સુધીનો ફાયદો થઈ શકે છે. મિત્રો, હાલમાં ડીએ અને આવનારા ફેરફારોની વાત કરીએ તો હાલમાં ડીએ અઠ્ઠાવન ટકા છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસ છવ્વીસ સુધીમાં તે સાઠ ટકા સુધી થવાની ધારણા છે. નવું પગાર પંચ લાગુ થતાં આ સાઠ ટકા ડીએ નવો મૂળ પગાર સાથે મર્જ થઈ શકે છે અને પછી ગણતરી ફરીથી શૂન્ય પરથી શરૂ થશે. તે પછી દર છ મહિને નવી ડીએ વૃદ્ધિ જાહેર કરવામાં આવશે. મિત્રો, સરકારનો હેતુ છે કે દર દસ વર્ષે કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર માળખામાં સુધારો કરવામાં આવે, જેથી મોંઘવારીના દબાણમાંથી રાહત મળી શકે. તે જ કારણસર આઠમા પગાર પંચને ટૂંક સમયમાં અમલમાં લાવવાની પ્રક્રિયા તેજીથી ચાલી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બે મહત્ત્વની વાત જાણી, જેમાં પહેલું હતું નવેમ્બર મહિનો તમારા લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનો અંતિમ મહિનો છે. જો તમે જમા નહીં કરાવો તો તમારું પેન્શન બંધ થઈ શકે છે. અને બીજી વાત જોઈએ આપણે કે આઠમા પગાર પંચ અંગે સરકાર દ્વારા મોટું અપડેટ કરવામાં આવ્યું છે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને સીધો લાભ મળવાનો છે. તેથી આજથી જ લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનું આયોજન કરી લો અને આઠમા પગાર પંચની રાહ જુઓ, કારણ કે આવતા વર્ષોમાં તમારી પેન્શન અને વેતનમાં મોટો વધારો થવાનો.